Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. શહેરા તાલુકાના સાડી સમડી ગામે યુવતીએ નજીકમાં આવેલ કુવામાં કૂદી મોત વહાલું કર્યું. લગ્નના બે દિવસ બાદ ઘર યુવતીએ કર્યું મોતને વાલું. સમડી ગામની યુવતીના લગ્ન પાલીખડા ગામે લગ્નના સમાજના રીતિરિવાજ મુજબ થયા હતા. લગ્નમાં દહેજની રકમ, સોનાનો લોકેટ અને દોરો અપાયો હતો, તે ચેક કરાવતા જૂઠો નીકળ્યો. દહેજમાં આપેલ રકમ જૂઠી માલુમ પડતા યુવતીએ નજીકમાં આવેલ વરિયાલ ગામના ખેતરના કૂવામાં કૂદી આપઘાત કર્યો. પરિવારજનોએ પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી કૂવામાંથી લાશને બહાર કાઢી પીએમ અર્થે લાવવામાં આવી. સમગ્ર બનેલી ઘટનાને લઈને પોલીસે ઝીણવટભરી તપાસનો દોર શરૂ કર્યો.
કયા ગામનો બનાવ બનાવ છે, શું ઘટના બની છે, શું હકીકત છે?
ગામ સાડી સમડીનો બનાવ છે. છોકરીના લગ્ન દસ તારીખે થયા હતા. સોનાના દાગીના કરીને જૂઠા દાગીના ચડાવવામાં આવ્યા હતા. એ દાગીના ચેક કરવામાં આવ્યા હતા. એ દાગીના જૂઠા નીકળવાથી છોકરીને ખોટું લાગવાથી છોકરી કૂવામાં પડીને આપઘાત કર્યા હતા.
કઈ જગ્યા પર કૂવામાં પડીને લગ્ન કઈ જગ્યાએ થયા હતા?
પાલીખંડા લગ્ન થયા અને વરિયાર નજીક એક કૂવો આવેલો છે. એ કૂવાની અંદર ચંપલના આધારે શોધખોળ કરીને અમે તપાસ કરી હતી.
એ શું કર્યું તમે?
અમે પોલીસને જાણ કરી, પોલીસને બોલાવી, ફાયર બ્રિગેડને બોલાવી અને એ પછી લાશને બહાર કાઢી અને અમે શહેરા પોલીસ સ્ટેશનમાં આવી અરજી નોંધ કરી હતી.
દાગીના કયા કયા જૂઠા નીકળ્યા?
દોરો અને લોકેટ.
શું નામ તમારું?
કનુભાઈ.
શું થાય છે તમારું?
ભાણેજ થાય છે.